બારડોલીમાં Mini Marathon દોડનું આયોજન કરાયું છે. No drugs in Surat campaign અંતર્ગત દોડનું આયોજન કરાયું. રેન્જ આઈજીએ ફ્લેગ બતાવી દોડની શરૂઆત કરાવી. 3, 5 અને 10 કિલોમીટરની લોકોએ દોડ લગાવી હતી. આઈજી પ્રેમવીરસિંહ Surat શહેરથી સાયકલ લઈ અને બારડોલી પહોંચ્યા હતા.
આ Mini Marathon દોડ 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર એમ ત્રણ તબક્કામાં આયોજન થયું છે. સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી ખાતે આ Surat રૂરલ પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ Mini Marathon દોડ, કે જે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે.
આજરોજ Surat ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા No Drugs in Surat campaign હેઠળ સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે એક મિની મેરેથોનનું આયોજન કરવામાં આવેલ, જેમાં 15,000થી વધુ લોકોએ ભાગ લીધેલ છે અને સમાજ જીવનના તમામ વર્ગોને અહીં આવરી અને વ્યસન મુક્તિથી દૂર રહી અને ડ્રગ્સથી દૂર રહેવાનો મેસેજ આપવામાં આવેલ છે.